ચાલો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 3.3 ની અંદર દાખલા નંબર 1 ની અંદર ચાર પેટા છે મિત્રો, અને ચારે ચાર પેટા બંને રીતમાં ગણવાના છે, એટલે કે લોપની રીત અને આદેશની રીત. આદેશની રીત આપણે હમણાં જ ગણી હતી, તો પહેલા આપણે આદેશની રીતે ગણીએ અને પછી લોપની રીતે ગણીએ. લોપની રીત એકદમ સરળ છે, આદેશ સરળ છે, પણ લોપ સરળ છે. આ બે જ રીત મિત્રો આવે છે આ પ્રકરણની અંદર. ત્રીજી રીત આવે છે આલેખની રીત, પણ આલેખની રીતના હજી સુધી દાખલા પૂછાતા નથી, બરોબર છે? ટૂંકું ટૂંકું પૂછાય એ બધી તમને માહિતી મેં આપી દીધી છે. આમાં લોપની રીત અને આદેશની રીત. હજી એક હતી ચોથી રીત હતી ચોકડી ગુણાકારની રીત, પણ નવા કોર્સની અંદર ચોકડી ગુણાકારને ચોકડી મારી દીધી, ચોકડી ગુણાકારની રીતને ચોકડી મારી દીધી, એટલે કે આવશે નહીં. ચાલો પહેલા જોઈએ આદેશની રીત જોઈએ. તો આદેશની રીતે તો પહેલું સમીકરણ x વત્તા y, મેં કીધું હતું નાનું સમીકરણ હોય એને જ કરતા બનાવવાનું. તો સમીકરણ x વત્તા y બરાબર 5, આ સમીકરણ 1 લખો. બીજું સમીકરણ 2x minus 3y બરાબર 4, સમીકરણ 2. આપણે સમીકરણ 1 ને નજરમાં લેશું તો જોજો x ને કરતા બનાવું છું, x બરાબર x વત્તા y બરાબર 5, x બરાબર 5 માઇનસ y, સમીકરણ નંબર 3. સમીકરણ 3 સમીકરણ 2 માં મૂકો, એટલે કે સમીકરણ 3 ની અંદર સમીકરણ 2 માં x બરાબર 5 માઇનસ y મૂકતા, અહીંયા ધ્યાન રાખજો મિત્રો. તો સમીકરણ 2 લખો, 2x minus 3y બરાબર 4, એમાં x ની જગ્યાએ 2 5 માઇનસ y minus 3y બરાબર 4, 5 દુ ને 10, અહીંયા 2y minus 3y બરાબર 4. આ 2y minus 3y તો માઇનસ 5y, બે માઇનસ એટલે માઇનસ 5y બરાબર 4. આ 10 ની ઓલી બાજુ મોકલો તો માઇનસ 10 થઈ જશે, કારણ કે પ્લસ છે એટલે માઇનસ, તેથી માઇનસ 5y બરાબર 10 માંથી 4 જાય તો માઇનસ 6, મોટર આગળ માઇનસ, નિશાની માઇનસ, બંને જગ્યાએ માઇનસ પ્લસ, તેથી y બરાબર 6 ના છેદમાં 5. તો y ની કિંમત તમને મળી 6 ના છેદમાં 5. સમીકરણ 3 ની અંદર સમીકરણ 3 માં y બરાબર 6 ના છેદમાં 5 મૂકતા, તો સમીકરણ 3 લખો મિત્રો, તો કે x બરાબર માઇનસ સોરી 5 માઇનસ y અને y ની જગ્યાએ આ મૂકી દો x બરાબર 5 માઇનસ માઇનસ 6 ના છેદમાં 5. હવે ચોકડી ગુણાકાર કરો અથવા 5 લસા લઈ લ્યો, તમને જેમ અનુકૂળ આવે એમ. આપણે સીધી ચોકડી ગુણાકાર, તો x બરાબર 25 25 25, 6 એકુ 6 અને 5 એકુ 5, છેદ છેદનો ગુણાકાર, અને 25 માંથી 6 જાય તો તમને મળશે 19, તો 19 ના છેદમાં 5. સમીકરણ યુગ્મનો ઉકેલ x બરાબર 19 ના છેદમાં 5 અને y બરાબર 6 ના છેદમાં 5. હવે મિત્રો આપણે જોઈએ લોપની રીત જોઈએ.
તો લોપની રીત. તો પેલું સમીકરણ લખી લ્યો, એક્સ વત્તા વાય બરાબર 5, સમીકરણ 1. બે એક્સ માઇનસ ત્રણ વાય બરાબર 4, સમીકરણ 2. હવે આ મિત્રો બે સમીકરણમાંથી કોઈ પણ એક ચલને સમાન બનાવવાનો છે. કા એક્સ ને સમાન બનાવીએ અને કા વાય ચલને સમાન બનાવીએ. બે માંથી એક ચલને સમાન બનાવવાનો. અને જો માઇનસ હોય તો તો સરવાળો લેતા, જો ન હોય તો એક સમીકરણમાંથી બે સમીકરણ બાદ કરવું પડે. જો અહીંયા મારે પ્લસ ત્રણ વાય જોઈએ છે, તો પેલા સમીકરણને મારે ત્રણ વડે આખા ગુણવું જોશે. તો અહીંયા માઇનસ ત્રણ વાય છે, તો સમીકરણ એકને ત્રણ વડે ગુણતા. તો લખો સમીકરણ એક આખું, ત્રણ એક્સ, ત્રણ વડે ગુણું છો, ત્રણ વાય અને ત્રણ પાંચ 15. બીજું સમીકરણ નીચે એમનેમ લખી નાખો, માઇનસ ત્રણ વાય બરાબર 4. જો અહીંયા પ્લસ છે ને અહીંયા માઇનસ છે, એટલે બાદ બાકી કરવાનો પ્રશ્ન નથી. માઇનસ પ્લસ ઉડી જાય, ત્રણ ને બે પાંચ એક્સ બરાબર 15 ને ચાર 19. તેથી એક્સ બરાબર 19ના છેદમાં 5. એક્સ બરાબર 19ના છેદમાં 5. એ જ કા સમીકરણ એકમાંય તમે મૂકી શકો, કા સમીકરણ બે માંય મૂકી શકો એક્સ ની કિંમત. આપણે એક્સ ની કિંમત સમીકરણ એકમાં મૂકીએ, તો સમીકરણ એકમાં એક્સ બરાબર 19ના છેદમાં 5 મૂકતા. તો સમીકરણ એક લખો, એક્સ વત્તા વાય બરાબર 5. એક્સ ની જગ્યાએ 19ના છેદમાં 5 વત્તા વાય બરાબર 5. આ 19ના છેદમાં 5 ઓલી બાજુ જવા દો, એટલે કે માઇનસ થઈ જશે. અહીંયા જોજો, ભૂલ ના પડે ખાસ. પાછો ચોકડી ગુણાકાર કરો તો વાય બરાબર પચું પચું 25, ઓગણી એકુ 19, માઇનસ 19 અને છેદની અંદર પાંચ એકુ પાંચ, પાંચ એકુ પાંચ. 25 માંથી 19 જાય તો 6. તેથી વાય બરાબર 6 ના છેદમાં 5. સમીકરણ યુગ્મનો ઉકેલ એક્સ બરાબર 19ના છેદમાં 5 અને વાય બરાબર 6 ના છેદની અંદર 5.